કેસર મેંગો shrikhand બનાવવા માટે આપણે દહીંને એક કોટનના કપડામાં લઈ લેશું અને આને 4થી 5 કલાક માટે ટીંગાળી અને રાખી દેવાનું છે. તમે પોટલીમાં આ રીતે બાંધી અને એક્સ્ટ્રા પાણી બધું કાઢી લેવાનું છે. તો 4થી 5 કલાક બાદ આપણો દહીંનો મસ્કો છે એ તૈયાર થઈ ગયો છે અને સરસ આપણું બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે આ દહીંના મસ્કાને આપણે સારી રીતે ફેટી લેવાનું છે. એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી જાય એવી રીતે આપણે ફેટી લેશું. ત્યારબાદ હવે આપણે એમાં દળેલી ખાંડ નાખીશું અને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. એકદમ ક્રીમી અને સરસ મજાનું Shrikhand બનાવવા માટે એને ખાંડ નાખ્યા બાદ આવી રીતે એકદમ ફેટવાનું છે. સરસ મજાનું એકદમ ક્રીમી આપણું Shrikhand બનશે. હવે આપણે એમાં મેંગો ફ્લેવર આપવા માટે એમાં મેંગો ફ્લેવરનું એસન્સ નાખીશું અને ઇલાયચી પાવડર અને થોડા ડ્રાયફ્રૂટ્સ નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. સરસ મજાનું બજાર કરતાં સસ્તું અને સારું Shrikhand આપણું તૈયાર છે. અને 2થી 3 કલાક માટે ફ્રીજમાં રાખી અને ઠંડુ ઠંડુ Shrikhand આપણે આપણા પરિવાર સાથે એન્જોય કરી શકીએ છીએ. બજાર કરતાં સસ્તું અને સારું, એકદમ મસ્ત મજાનું, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કેસર મેંગો shrikhand આપણું તૈયાર છે. એકવાર આ recipe ને ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફૂલ recipe વીડિયો જોવો હોય તો ચેનલ પર આપેલો છે અને એકવાર આ recipe ને તમે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching. Bye bye.